નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સ્માર્ટ સિટી વડોદરાનો આવો વિકાસ! શહેરની નવી કલેક્ટર કચેરી નજીકના મુખ્ય રોડ ઉપર ઠેર ઠેર તૂટેલા જોખમી ડ્રેનેજના ઢાંકણનું શું કોઈ ઘટના બાદ તંત્ર જાગશે? શહેરને સ્માર્ટ સિટી બનાવવા માટે વિવિધ પ્રોજેક્ટ તથા કામગીરી પાછળ પાલિકાએ અધધર નાણાં ખર્ચી નાખ્યા છે. શહેરના બાહ્ય દેખાવ તો રમણીય બનાવી દીધો, પરંતુ શહેરમાં આંતરિક વિકાસ થયો જ નથી. શહેરની વેરો ભરતી જનતાને પ્રાથમિક સુવિધાઓ જેવી કે પીવાનું શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી, ડ્રેનેજથી રખડતા પશુમુક્ત રોડ રસ્તાઓની અને સુરક્ષિત રોડની સુવિધાઓ આપવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. તદુપરાંત ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂનની કામગીરીની જે વાતો અને ખર્ચ કરવામાં આવ્યો તે એળે ગયો હોય તેવું જણાય છે અને હાલ વરસાદી મોસમમાં શહેરમાં ઠેર ઠેર ડ્રેનેજના ઢાંકણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે, જે વડોદરાના વિકાસ અને પ્રી મોન્સૂનની પાલિકા તંત્રની કામગીરીની આવડતની ચાડી ખાઈ રહ્યા છે. શહેરના અનેક વિસ્તારોમાં તકલાદી ડ્રેનેજના ઢાંકણા તૂટેલા જોવા મળી રહ્યા છે. તેમાંય શહેરના પૂના પાદરા રોડ ઉપર કરોડોના ખર્ચે બનેલા અને રાહદારીઓ, વાહનધારીઓથી 24 કલાક ધમધમતા અટલ બ્રિજ નીચે અને નવીન કલેક્ટર કચેરીની બિલકુલ નજીક આવેલ ડ્રેનેજ ચેમ્બરો પાછળના ઢાંકણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ચોમાસામાં વરસાદી પાણીનો ભરાવ થાય અને રાત્રિ દરમિયાન નજરે ન પડે તો લોકો માટે જોખમી સાબિત થઈ શકે તેમ છે. છતાં સ્માર્ટ પાલિકા તંત્રના સ્માર્ટ અધિકારોને અને ધ્યાનમાં નથી અથવા તો કોઈ મોટી હોનારત બાદ તંત્ર જાગવાની રાહ જોઈ રહ્યું છે. જનતા નવું વાહન ખરીદે ત્યારે તેની પાસેથી સૌપ્રથમ પાલિકામાં રોડ ટેક્સ ભરાવવામાં આવે છે, પરંતુ શું શહેરની જનતાને સુરક્ષિત રોડની સુવિધા ઉપલબ્ધ થાય છે ખરી? જે કલેક્ટર કચેરીની નજીકમાં જ કોર્ટ પણ આવેલી છે, જ્યાં દરરોજના અધિકારીઓ, નાગરિકો, રાજકીય લોકોની અવરજવર હોય છે, છતાં આ માર્ગ ઉપર પાલિકા તંત્રને આ તૂટેલા ડ્રેનેજના જોખમી ઢાંકણ નજરે નથી પડી રહ્યા. શહેરમાં તૂટેલા તકલાદી ડ્રેનેજના ઢાંકણના ઇજારદાર પાસેથી આ રકમ વસૂલાવવી જોઈએ. જો આ કોઈ જોખમી ડ્રેનેજના તૂટેલા ઢાંકણથી ભોગ બને તો તે તમામ ખર્ચ ઇજારદાર અને પાલિકા તંત્ર પાસેથી વસૂલવો જોઈએ, ત્યારે જ તંત્ર પ્રમાણિકતા સાથે કામ કરશે.
વડોદરા શહેરમાં આવેલ જે મુખ્ય કલેક્ટર કચેરી છે, જે નવીન કલેક્ટર કચેરી બનાવવામાં આવી છે, તે જ રોડ પર જે તમે જોઈ શકો છો કે જે બ્રિજ છે, બ્રિજના નીચે સર્વિસ રોડ છે. આ સર્વિસ રોડ પર ઘણા વખતોથી જે ડ્રેનેજનું ઢાંકણ તૂટી ગયું છે, પરંતુ કંઈક ને કંઈક કોર્પોરેશન દ્વારા સાથે સાથે સ્થાનિક અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે. પરંતુ જ્યારે જો કોઈ જાનહાની થશે અથવા તો કોઈ દુઃખદ ઘટના ઘટશે ત્યારે તંત્ર સફાળું જાગશે. એટલે ખાસ કરીને આપણા મીડિયાના માધ્યમથી અમારી અપીલ છે કે જે ડ્રેનેજનું ઢાંકણ તૂટી ગયું છે તેને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે, નવીન નાખવામાં આવે. કારણ કે કલેક્ટર કચેરી એટલે જે મુખ્ય વડોદરા શહેરના કલેક્ટર જે જગ્યા ઉપર બેસે છે તે જ જગ્યા ઉપર જ્યારે ગટરનું ઢાંકણ આજે સતત 7 દિવસથી જે નવું લગાવવામાં નથી આવતું, એટલે કંઈક ને કંઈક બેદરકારી જોવા મળી રહી છે. એટલે ખાસ કરીને તાત્કાલિક ધોરણે આ ગટરનું ઢાંકણ વહેલામાં વહેલી તકે લગાવવામાં આવે, જેથી કરીને કોઈપણ જાનહાનિ કે દુર્ઘટના ન સર્જાય તેની ખાસ તકેદારી રાખીને વોર્ડના અધિકારીઓ હોય, કોર્પોરેટર હોય, ધારાસભ્યો હોય, તમામે જાત તપાસ કરીને તાત્કાલિક ધોરણે આ ડ્રેનેજનું જે ઢાંકણ છે એને તાત્કાલિક ધોરણે નવીન નાખવામાં આવે તેવી અમારી માંગ છે.